બધાને ગુડ મોર્નિંગ મારા મિત્રોને અને જય માતાજી. આપણે આફ્ટર long time, ઘણા ટાઈમ પછી મળ્યા છીએ અને આજે સવાર સવારમાં હું પણ આવી ગયો હતો મોટર ચાલુ કરવા, કારણ કે પાણી વારવાનું હતું ધાણામાં એટલે. અને સવારમાં વહેલી મોટર પણ ચાલુ કરી દીધી અને આપણે ઘણા ટાઈમ પછી મળ્યા છીએ એટલા માટે તમે બધા તો મજામાં જ હશો, હું પણ ફૂલ મોજમાં જ છું. એટલે હાલો તો બીજું તો અત્યારે કાંઈ ખાસ છે નહીં, આપણે પાણી વારવાનું છે, પાણી વારીએ. બાકી આપણે આગળ બ્લોગમાં આગળ બનતા રહ્યો, મળીએ ત્યાં રસ્તામાં. ભાઈ આપણે મોટર બોટર ચાલુ કરી અને આવ્યા તો અહીંયા કિશનભાઈ પણ પાણી વારી રહ્યા હતા અને એ તો કંઈક આ ટાંકીમાં ભેગું નાખે છે. આ શું છે ભાઈ?
હા ભાઈ, ઉરિયામાં ગલકું બટકાયું નહીં છે.
તો એનો આમ ટૂંકમાં ફાયદો આમ છે કે રોગો જ
ફાયદો કાંઈ નથી, રોગો આવ્યો તો પીવડાવી દે.
વધિયાંગ પડ્યો તો એટલે તમે પાઈ દીધું કા?
હો.
તો ભાઈ આવા કંઈક છે કિશનભાઈના ધાણા. અને આપણે પણ હવે આપણે નાકે વૈયા જાય, આપણું પણ પાણી રેટું જાતું હશે. હાલો તો આપણે ન્યા મળીએ હવે આપણા ખેતરે. ભાઈ આપણે મોટર બોટર ચાલુ કરી અને હવે જાતા હતા નાકે. અને આપણે આ વાડીમાં અહીંયા ઘઉં વાવ્યા છે, ઓલી વાડીમાં એક હજી ઘઉં વાવ્યા છે, અહીંયા ધાણી વાવી અને ઉપર પણ ધાણી વાવી એટલે. અને સાવ ઓલી બાજુ ત્યાં આપણે કાબુલી ચણા વાવ્યા છે. એટલે વાવેતર બધો અલગ અલગ કર્યો છે ઘણો. થોડા ઘઉં છે, થોડા કાબુલી ચણા છે અને થોડીક ધાણી છે, એટલે બધું અલગ અલગ વાવેતર કર્યું. હાલ અત્યારે આપણે ધાણીમાં પાણી હાલે છે, જે આપણે હમણાં ત્યાં જાશું. અને એ ધાણીમાં થોડોક પ્રોબ્લેમ પણ છે, શું કે ઉતારો બહુ છે. વાવેતર થોડાક પાછતરા હતા એટલે હજી ધાણી પણ ઝીણકી છે, જો આમાં દેખાય તમને. હાલો તો આપણે ત્યાં નાકે મળીએ. એ પણ ભાઈ અહીંયા શું કે ધાણામાં એક દવા નાખીએ છીએ, જે ઉતારામાં થોડીક અછત રહીએ એટલા માટે પાણી ભેગી પાવાની હોય છે. અને પાવડર છે પ્રોટેક્સ, એગ્રાવાળા ભાઈનું એવું કહેવું છે કે ઉતારામાં થોડીક રાહત રહીએ છે. અને આવું કંઈક આનું પેકિંગ છે. તો આપણે જોઈએ, આપણે ઉતારો તો બહુ છે ધાણામાં. હવે આ દવા પાયે કેટલોક ફાયદો થાય એટલે એ પ્રમાણે આપણે ખબર પડે. પાણી તો અત્યારે ચાલુ જ છે આમાં.
અને દવા પણ આપણે કરી દીધી છે ચાલુ. ઉતારો આપણે થોડોક નહીં પણ વધારે જ હતો, એટલે ધાણા બધા બહુ પાંખા થઈ ગયા છે. હવે આ હજી ઉતારો બ્રેક નહોતો થયો એટલા માટે એક દવાનો રાઉન્ડ પણ લીધો હતો ને હવે પાવા માટે એક લીધી, પાણી ભેગી પાવાની છે. આ પાવડરનો છાંટે કાંઈ કામ ના કરે એટલા માટે ફરજિયાત આને પાણી ભેગું પાવું જ પડે. એટલા માટે જો આ બધે બાજુમાં ઉતરી ગયા છે ધાણા, આ બાજુ હજી કાંઈક સારા એવા છે, જેવા છે એવા આપણે પાણી તો દેવું જ જોશે, એના વગર તો કંઈ ચાલશે નહીં. એટલે હવે આ પાવડર પાઈએ છીએ, આમાં શું ફાયદો દેખાય કે ન દેખાય. જો તમે કોઈ ટ્રાય કરી હોય અને એમાં તમને ફાયદો દેખાણો હોય તો જરાક કોમેન્ટમાં મને જણાવી દેજો, તો ખબર છે. તો ભાઈ લાઇટ હમણાં જરાક વહી ગઈ હતી અને આપણે પાછા મોટર ચાલુ કરવા આવ્યા છીએ, લાઇટ આવી ગઈ એટલે. અને લાઇટ આવક જાવક તો ટૂંકમાં બહુ કરે દિવસમાં, નાઇટમાં તો બહુ ના જતી હોય અને રાતમાં પછી ઠંડી લાગતી હોય એટલે આપણે પાણી પણ વારીએ નહીં. એટલે અત્યારે લાઇટ આવી ગઈ તો આપણે મોટર ચાલુ કરી લઈએ. થઈ ગઈ મોટર ચાલુ. અને આ બાજુ કંઈક આપણી તળાવ છે, એ પણ આપણે જોઈએ. હજી તો આ તળાવ ઘણી ભરી છે, પણ ધીરે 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 ખાલી થતી જશે, એમાં વાર નહીં લાગે. હો આવી રહી આપણી તળાવ. તળાવનો વ્યૂ તમે જોઈ લ્યો, એ પણ સવાર સવારનો. સવાર તો નથી, એમ તો 10 વાગ્યા. અને અહીંયા આપણી પડી છે મોટર. ભાઈ લાઇટ આવક જાવક બહુ કરતી હતી ને આપણે ગાડી લઈ અને ગાડીનો ક્લચ વાયર તૂટી ગયો છે, એટલે એને ઠીક કરાવવા માટે નીકળ્યા જઈએ છીએ ભાણવારી. ક્લચ વાયર તૂટી ગયો એટલે ગાડી હાલવામાં જરા કેવરાવતી હતી, ગોળા થતી હતી, એટલા માટે આપણે જરાક ભાણવારી જતા આવીએ અને ક્લચ વાયર નવું નખવડાવીએ. તો હાલો આપણે ભાણવારી જઈ અને મળીએ જરાક.
મસ્ત મજાનું ગાડીમાં નવો ક્લચ વાયર નાખી દીધો. ગાડીમાં પાછા આપણે ઘરે પણ આવતા રહ્યા અને ઘરે આવીને હવે મોટર ચાલુ કરી દીધી છે. એટલે આપણે પાણી વાળવા વયા જઈએ. હાલી હાલીને થાકી રહ્યા હતા, એટલા માટે હવે ગાડીથી રનિંગ કરવું પડે, બહુ લાંબુ થઈ જાય છે. ખેતર થોડુંક દૂર છે ઘરેથી અને મોટર પણ છેક તળાવે છે, એટલા માટે ઘણું હાલવું પડે છે. એટલે આપણે ગાડી લઈ અને મોટર ચાલુ કરવાનું બંધ કરવાનો ધક્કો થાય એટલે ગાડી લઈ લીધી આપણે. હાલો તો નાકે આપણો અહીંયા જ છે, ગાડી અહીંયા રાખી દઈએ. તો ભાઈ આપણે મોટર બોટર ચાલુ કરી અને પૂગી આવ્યા આપણા નાકે. અહીંયા પાણી પણ આવી ગયું છે. છેટ વાં આપણી તળાવ છે ત્યાં સુધી આપણે હાલીને જતા, પણ હવે ગાડીમાં આપણે ક્લચ વાયર નાખી લીધો. ગાડી લઈને આવી, ગાડી એ વાં પડી છે. અને હવે આપણે વાલ ચાલુ કરી દઈએ દવાનો. અને આ કંઈક દવા છે, ગાડીઓ કરીને નાખીએ છીએ આપણે. અને પાણી હજી તો આપણે ઘણું વારવાનું છે. આ બાજુ તો વારી લીધું હતું, આ બાજુ હાલે છે. તો મિત્રો લાઇટ પાછી વહી ગઈ અને આપણે વળી હવે લાઇટ આવશે તો અહીંયા મોટર ચાલુ કરવા જ આવી જશે. જો કોઈને ભાઈ આમ શું કે PGVCLમાં કે ક્યાંય કોન્ટેક હોય ને તો જરાક એ લોકોને થોડીક જાણ કરજો કે ભાઈ લાઇટ મને આવક જાવક થોડીક ઓછી કરાવો. અહીંયા ધક્કા ખાઈ ખાઈને મરી ગયા. એટલે જો કોઈનો કોન્ટેક હોય તો મારા તરફથી બધાને જણાવી દેજો. તો હાલો વળી લાઇટ આવે. હાલ તો આપણે જઈએ ઘરે, ગાડીમાં પડી. લાઇટ આવે એટલે પછી મોટર બોટર ચાલુ કરી અને પાછા આવીએ નાકે. તો ભાઈ આખરે છેટ 5:30 વાગે લાઇટ તો આવી ગઈ. ક્યારની I think 4 વાગ્યાની ગઈ હતી, દોઢ કલાક થઈ. દોઢ કલાકથી લાઇટ હતી નહીં. એટલે ભાઈ કોઈના કોન્ટેક્ટમાં હોય કોઈ PGVCL વાળા તો ભાઈ મારા વતી થોડુંક એને કહેજો કે ભાઈ લાઇટ દિયો, આવો તમે આમ ન કરો. એટલે વેલેરું પી જાય, નકર પછી પાણીમાં રાતે પછી હેરાન થવું પડે, ટાઢમાં ઠંડીમાં, એટલા માટે. તો લાઇટ આવી ગઈ, આપણે કરી દીધી મોટર ચાલુ. હાલો તો હવે જઈએ નાકે. તો ભાઈ આપણે આ બાજુનો ભાગ પીવરાવી દીધો, હવે આ બાજુનો બાકી હતો. લાઈન પાથરેલ છે, અહીંયા આપણે વાંકિયામાં ફિટ કરી દીધો છે લાઈનમાં. અને હવે ડાયરેક્ટ વાં પાણી જશે, ત્યાંથી આ બધું ભાગ પાવાનું છે.
અને અત્યારે આપણે પાછા મોટર ચાલુ કરતા આવીએ, વાલ બંધ કરતા આવીએ. વાલની સિસ્ટમ રાખી છે, એટલે વાલ બંધ કરતા આવીએ એટલે અહીંયા પાણી પૂગી આવે. અને વાગવા આવ્યા છે 6. અને અત્યારે સનસેટ વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પ્રોપર આવે છે. પણ એ અત્યારે આપણે જોવો નથી, અત્યારે આપણે વારવાનું છે પાણી. તો હાલો વાલ બાલ બંધ કરતા આવીએ અને આ બાજુના ભાગમાં પાણી ચાલુ કરી નાખીએ. પડી છે ગાડી, જવાનું છે ગાડી લઈને. તો ભાઈ આપણે સાંજે જમી કરી અને ફરી પાછા આવી ગયા છીએ આપણે પાણીના નાકે, કારણ કે આપણે પાણી વારવું પડશે આજે દિવસે. તો તમને ખબર છે લાઇટ રહી નથી એટલી, એટલે આપણે ફરજિયાત અત્યારે હવે પાણી વારવું પડે એમ છે. એટલે આપણે કરવી જોશે ફૂલ નાઇટ, એટલે પાણી વારવા વગર કાંઈ છૂટકો છે નહીં. તો હું તો જો કે આજ આખી રાત પાણી વારવાનો છું, પણ આજના વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. હવે મળશું ફરી પાછા કાલના નવા વ્લોગમાં. એટલે વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને જરાક લાઈક કરી નાખજો, અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને વિડીયોને શેર કરવાનું ભૂલાય નહીં તમને. તો ચાલો મળીએ આપણે ફરી પાછા કાલના વ્લોગમાં. ત્યાર સુધી બધાને ટાટા બાય બાય અને ગુડ નાઇટ તમને બધાને.